હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું બ્રેડ વગર બનતા પકોડા અને તે પણ વધેલી રોટલીમાંથી. તો ચલો બનાવીએ આ પકોડા. તો પકોડા માટે પહેલાં બનાવીશું તેનો મસાલો. તો તેના માટે એક કડાઈમાં લઈ લીધું છે થોડું તેલ અને તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું થોડું જીરું. ત્યારબાદ તેમાં નાખીશું થોડી હિંગ, હળદર, થોડો ગરમ મસાલો, ત્યારબાદ નાખીએ લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને તરત જ તેમાં નાખીશું ઝીણી સમારેલી ડુંગળી અને ડુંગળીને થોડીવાર માટે સાતળીશું. ત્યારબાદ તેમાં નાખીએ આદું. હવે તેમાં નાખીશું બાફીને મેશ કરેલા બટેટા અને આ બટેટા અને મસાલો બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ખટાશ માટે તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. મેં અહીં પર લીધું છે લીંબુ, તો થોડો લીંબુનો રસ નાખી દઈએ અને મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો તો તૈયાર થઈ ગયો. હવે બનાવીશું ચણાના લોટનું બેટર. તો તેના માટે ચણાનો લોટ લીધો છે. હવે તેમાં નાખીએ લાલ મરચું પાવડર, હળદર, થોડું મીઠું અને પાણીથી બેટર તૈયાર કરવાનું છે. પાણી નાખીને સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડું થોડું કરીને પાણી નાખીશું જેથી કોઈ ગઠ્ઠા ન રહે. તો બેટર તૈયાર થઈ ગયું છે અને આ બેટર આટલું થીક રાખવાનું છે, જોઈ શકાય છે આટલું. હવે લઈ લઈએ રોટલી અને તેના પર મરચાં કોથમીરની લીલી ચટણી લગાવી દઈશું. ત્યારબાદ તેના પર બટેટાનો તૈયાર કરેલો મસાલો હાથેથી આ રીતે બધી સાઈડ ફેલાવી દઈએ. હવે તેના પર બીજી રોટલી આ રીતે મૂકી દઈશું. હવે તેના ચાર સરખા પીસ કરી લઈએ. તો પીસ થઈ ગયા ને તૈયાર, બ્રેડની જેમ જ. હવે આ પીસને ચણાના બેટરમાં ડીપ કરી દઈએ. હવે તેને ગરમ તેલમાં તળી લઈશું. મને આ રેસીપી બહુ જ ગમીને એટલે થયું તમારી સાથે શેર કરું, કેમ કે ના બ્રેડ લેવા જવાની ઝંઝટ, બસ ઘરે જે વસ્તુ છે તેનાથી જ બનાવી લેવાનું અને એ પણ વધેલી રોટલીમાંથી. તો આ સરળ રેસીપી જરૂરથી ટ્રાય કરજો તમે લોકો. અને બંને સાઈડ સારી રીતે તળી લઈશું. તો વધેલી રોટલીના પકોડા તળાઈને તૈયાર થઈ ગયા છે. મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. આવજો.